તો ભાવનગરના મફતનગર પાસે બોર તળાવ કાંઠા પાસે રહેતી બાળકીઓ બપોરના સમયે તળાવ કાંઠે કપડાં ધોવા અને નાહવા માટે ગઈ હતી. આ સમયે તળાવમાં એક બાળકી ડૂબવા લાગતા તેને બચાવવા માટે અન્ય બાળકીઓ અને કિશોરીઓએ પણ પાણીમાં કૂદી પડી હતી, જે ડૂબવા લાગતા બૂમાબૂમ કરી રહી હતી, જેને લઈ નજીકના લોકોએ બચાવનો પ્રયાસ કર્યો હતો. તો સ્થાનિક લોકોએ બાળકીઓને બહાર કાઢીને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડી હતી. જોકે આ દરમિયાન ફરજ પર હાજર તબીબે આ ચાર બાળકીઓને મૃત જાહેર કરવામાં આવી હતી, જ્યારે અન્ય એક બાળકી હાલ સારવાર હેઠળ છે, જેને હાલ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. તો મૃતકોમાં 9 વર્ષીય રાશિ મનીષભાઈ ચારોલિયા તેમજ 12 વર્ષીય કાજલબેન વિજયભાઈ જાંબુચા, તો 13 વર્ષીય કોમલબેન મનીષભાઈ ચારોલિયા તેમજ 17 વર્ષીય અર્ચનાબેન હરેશભાઈ ડાભીનો સમાવેશ થાય છે. જ્યારે 12 વર્ષીય કિંજલ મનીષભાઈ ચારોલિયા હાલ સારવાર હેઠળ છે. જે આ બનાવના પગલે સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે.